સાથીઓ, વર્તમાનના વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ જ્યારે 2022ની વિધાનસભાની ચૂંટણી ચાલતી હતી એ દરમિયાન વિરમગામના ગામે ગામે જઈને ગામનો દીકરો કામનો દીકરો એવા બેનર સાથે વિકાસના વચનો આપી આપીને ખૂબ પ્રચાર કર્યો હતો. પણ જો આ ગામનો દીકરો વચનો મુજબ સમયસર જો ગામના કામ પૂરા ન કરી શકે તો ગામનો દીકરો ખાલી નામનો દીકરો થઈને રહી જાય. આ વાત Hardik Patel પણ સારી રીતે જાણે છે. વિરમગામવાસીઓએ જંગી બહુમતીથી હાર્દિકભાઈને ધારાસભ્ય તરીકે ચૂંટ્યા અને કોઈ પણ વ્યક્તિ ગમે તેટલો મોટો કેમ ના હોય, ગમે તેટલી કોશિશ પણ કેમ ના કરી લે, એના માદરે વતન જ્યાં એનો જન્મ થયો, જ્યાં એની કર્મભૂમિ રહી હોય, એ વતનનું ઋણ એ ક્યારેય પૂરેપૂરું તો ચૂકવી શકતો જ નથી. Hardik Patel એ આજે ફેસબુકમાં એક પોસ્ટ મૂકી જેમાં એમણે લખ્યું છે કે આજે મેં મારા શિક્ષકો અને શાળાનું ઋણ ચૂકવ્યું હોય એવો એમને અહેસાસ થઈ રહ્યો છે. Hardik Patel ને આજે એવી ફિલિંગ કેમ આવી રહી છે કે એમને શિક્ષકો અને શાળાનું ઋણ ચૂકવાની એમને વાતચીત કરી નાખી અને ખરેખર એમને ઋણ ચૂક્યું છે કે નહીં, આજે એના વિશે વિગતવાર ચર્ચા કરીશું. નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, જે Hardik Patel વિકાસને લઈને એમ કહેતા હતા કે વિકાસ તો ગાંડો થઈ ગયો છે, એ જ ગાંડા થઈ ગયેલા વિકાસને વિરમગામમાં સાજો કરવા માટે જાણે વલખા મારતા હોય, એટલે કે કોશિશ કરતા હોય. એમ નકારી તો ના શકાય કે કોશિશ નથી કરતા, કોશિશ કરતા હોય એવું આપણને લાગે, પણ ક્યાંય ને ક્યાંય એમનો પનો સરકારમાં અને ભાજપમાં ટૂંકો પડતો હોય એટલે વિકાસની સારવારમાં વિલંબ થતી હોય કાં તો તકલીફ પડતી હોય એવું વિરમગામની સ્થિતિ જોઈને આપણને લાગી રહ્યું છે. એ પછી વિરમગામને જિલ્લો બનાવવાની વાત કેમ ના હોય, ઉભરાતી ગટરોનું નિરાકરણ લાવવાની વાત કેમ ના હોય, સારા અને ટકાઉ રોડ રસ્તા બનાવવાની વાત કેમ ના હોય, આ બધો જ અભાવ એ વિરમગામમાં અત્યારે હાલ છે. અને આ બધી રજૂઆતો વિરમગામવાસીઓ પણ કરે છે અને હાર્દિકભાઈ પટેલ પણ સરકારને કરે છે, પણ પૂરેપૂરી રજૂઆતોને સરકાર પરિણામ સુધી પહોંચાડતી નથી. બસ ખાલી સમખાવા પૂરતા પ્રોજેક્ટ વિરમગામવાસીઓ માટે મંજૂર કરે છે. એ આવું કહીને સરકાર પણ જાણે એવું લગાડે છે કે વિરમગામ પ્રત્યે અમારું ધ્યાન છે. એટલે જ ઘણી વખત Hardik Patel ને વિરમગામના પ્રશ્નો માટે થઈને સરકારને ધ્યાન અપાવવા માટે પોતાનો બળાપો કાઢવો પડે છે. Hardik Patel એ શાળાના ઋણ ચૂકવવાની વાત એટલા માટે કરી કારણ કે Hardik Patelના પ્રયાસોથી ભારત સરકારની સરકારી કંપની પાવર ગ્રીડના CSR ફંડમાંથી વિરમગામની બે સ્કૂલનું પુનર્નિર્માણ માટે 4.5 કરોડ રૂપિયાનું ફંડ મળ્યું અને એની અંદર સિંહ ફાળો હતો હાર્દિકભાઈ પટેલનો. Hardik Patel જે સ્કૂલમાં ભણ્યા એટલે કે કેબીસા વિનય મંદિરમાં, એ સ્કૂલને 2.5 કરોડ રૂપિયા અને શેઠ એમજે હાઈસ્કૂલને 2 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. એવા એમઓયુ વિરમગામની સેવા સદન પ્રાંત ઓફિસમાં થયા અને આ એમઓયુથી આ ધારાસભ્ય એટલા ખુશ થઈ ગયા કે એમણે ફેસબુકમાં પોસ્ટ મૂકી દીધી કે મેં મારા શિક્ષકો અને શાળાનું ઋણ ચૂકવી નાખ્યું છે. અને એમને એવો અહેસાસ પણ કેમ ના થાય? કારણ કે જે શાળામાં જે વ્યક્તિ ભણ્યો હોય એના પ્રયાસોથી એ શાળાનું સારું થતું હોય, 2.5 કરોડ રૂપિયા કે 4.5 કરોડ રૂપિયા ફળવાતા હોય તો એને ગર્વ તો થાય જ. પણ વિરમગામમાં શિક્ષણ ક્ષેત્રે હાર્દિક પટેલે આ પ્રયાસ જે કર્યા છે એ બિરદાવવા લાયક તો છે જ, એને નકારી તો ના શકાય કે ભાઈ નથી સારા પ્રયાસો, સારા પ્રયાસો છે, હાર્દિક પટેલે સારું કામ કર્યું. પણ હવે હાર્દિક પટેલે ધ્યાન આપવું જોઈએ કે જેમ વિરમગામમાં જેમ ડાંગરનું કૌભાંડ થયું ને ખેડૂતોની ડાંગરના રૂપિયા ચાઉ થઈ ગયા, એમ આ 4.5 કરોડ રૂપિયાનું જે ફંડ મળ્યું છે આ શાળા માટે થઈને એનો અમુક હિસ્સો એ ચાઉ ના થઈ જાય એના માટે થઈને હાર્દિક પટેલે કાળજી રાખવી પડશે. એના સંચાલકો કે પછી એના ટ્રસ્ટીઓ એ પૈસાનું શું કરી રહ્યા છે એના ઉપર પણ એમને ધ્યાન રાખવું પડશે. સાથીઓ, હવે આપણે એ સમજીએ કે ધારાસભ્યના પ્રયાસોથી આ બંને સ્કૂલોને જે 4.5 કરોડ રૂપિયા મળી રહ્યા છે ફંડ સ્વરૂપે, એનાથી થવાનું શું છે? જેવું વિરમગામની અંદર શિક્ષણ ક્ષેત્રે બહુ મોટી ક્રાંતિ થઈ જવાની છે, તો એનો જવાબ તો ભાઈ ભવિષ્યના ગર્ભમાં પડ્યો છે. પણ આ રૂપિયાથી આ બંને શાળાના બાંધકામનું રિનોવેશન થવાનું છે. ફક્ત રિનોવેશનની જ જરૂર છે, એટલે કે પુનઃનિર્માણની જ જરૂર છે, કે શિક્ષણની ગુણવત્તામાં પણ સુધારો થાય એની પણ જરૂર છે. હું એટલા માટે આ વાત કરી રહ્યો છું કે આ બંને જે જૂની શાળાઓ જે છે, એક શાળા શેઠ એમજે હાઈસ્કૂલ એ તો 109 વર્ષ જૂની છે. આ શાળાનું શિક્ષણ પહેલાં એવું હતું, એની ગુણવત્તા એવી હતી કે એમાં ભણેલો વિદ્યાર્થી બહુ મોટા હોદ્દા ધરાવતો હતો, કોઈ કલેક્ટર બનતો હતો તો કોઈ મોટા રાજકારણીય પદ ઉપર રહેતો હતો કે કોઈ વિદેશમાં સ્થાયી થતા હતા. એટલે એની ગુણવત્તા એવી હતી, એનું શિક્ષણ એવું હતું. અને વર્તમાનમાં આ શાળાનું શિક્ષણ એવું છે, બંને શાળાને મર્જ કરીને હું કહું તો 60%ની આજુબાજુ જેટલું રિઝલ્ટ આવે છે 10મા ધોરણનું, એટલે 100માંથી 60% જેટલા, એટલે કે 60 વિદ્યાર્થીઓ પાસ થાય છે અને 40 જેટલા નપાસ થાય છે. એટલે આપણે જે પાસ થાય એની ચિંતા નથી, જે નાપાસ થાય છે ને, જે પાછળ રહી જાય છે ને એની ચિંતા છે. હા, સમાનતાની જ્યારે વાત આવે ને તો કોઈ ગરીબનો છોકરો, ગરીબનો દીકરો પાછળ ના રહી જવો જોઈએ, કારણ કે વિરમગામવાસી ખાસ કરીને મધ્યમ અને ગરીબ પરિવારમાંથી આવે છે. હા, કોઈ ઝૂંપડપટ્ટામાં રહેતો હોય એવા દીકરાને આ બંને સ્કૂલોમાં ભણાવવામાં આવે છે. તો હું એટલા માટે આ ચિંતા કરી રહ્યો છું કારણ કે આ બંને શાળામાં હું ભણ્યો છું, મારો અનુભવ છે શેઠ એમજે હાઈસ્કૂલ અને કેબીસા વિનય મંદિર. તો ધારાસભ્યની જેટલી લાગણી આ બંને શાળા પ્રત્યે છે એટલી જ લાગણી મારી પણ છે. હા, તો વિરમગામ વાસીઓ, ખાસ કરીને ટ્રસ્ટી, વહીવટી અધિકારીઓ અને જે સંચાલકો છે, તમારે પણ આ શાળા પ્રત્યે પોતાનું ઋણ દાખવવું જોઈએ, એક અહેસાન કરવું જોઈએ કે તમારે આ રૂપિયા ચાઉ ના થઈ જાય એનું ધ્યાન રાખવું જોઈએ. આ એટલા માટે કારણ કે શિક્ષણની ગુણવત્તામાં પણ થોડો સુધારો થાય એવા પ્રયાસો કરવો જોઈએ. શેઠ એમજે હાઈસ્કૂલ 109 વર્ષ જૂની છે. આપણને આઝાદી મળ્યાના 75 વર્ષે આપણે અમૃત મહોત્સવ મનાવીએ છીએ, પણ આ 1917માં બનેલી સ્કૂલ છે, એની સ્થિતિ અત્યારે આવી છે. જે સ્કૂલની મુલાકાત ગાંધીજી લેતા હતા, જે સ્કૂલની મુલાકાત સ્વામી વિવેકાનંદે લીધેલી, ઝવેરચંદ મેઘાણી એની મુલાકાત લીધેલી, એવી જે ખ્યાતિ ધરાવતી સ્કૂલ એ પોતાની નામના અને પોતાની શાખ જ્યારે ગુમાવતી જાય ત્યારે આપણને ચિંતા અને બળતરા થોડી થાય. એના માટે સરકારે પણ ધ્યાન દઈને એવી શાળા શેઠ એમજે હાઈસ્કૂલને એને હેરિટેજમાં સ્થાન મળે, વિરાસતમાં સ્થાન મળે એવા પ્રયાસો કરવા જોઈએ. હા, 109 વર્ષ જૂની એ શાળાની તમે હાલનું બાંધકામની સ્ટ્રક્ચર તમે જુઓ ને તો તમને એવું લાગે કે હજુ પણ અકબંધ ઊભી છે, ટકોરા બંધ છે. એ શાળાનું પણ શિક્ષણની સ્થિતિ એવી છે, એના કારણે એ શાળા પોતાની નામના ગુમાવતી જાય છે. તો એ નામના ફરી પાછી મળે એવા સહિયારા પ્રયાસ કરવા જોઈએ. અને ધારાસભ્યએ જે શિક્ષણ ક્ષેત્રે આ જે ફંડ અપાવ્યું છે એ બિરદાવવા લાયક છે. ધારાસભ્ય એક સ્કૂલની અંદર છે, કેબીસા વિનય મંદિરની અંદર કુલરનું પણ ઉદ્ઘાટન કરી ચૂક્યા છે. આ વાતમાં તમને હસવાનું આવશે કે Hardik Patel એ શાળામાં કુલરનું ઉદ્ઘાટન કર્યું, પાણીના પીવાનું કુલરનું. હા, કારણ કે વિરમગામની જે પીવાના પાણીની સ્થિતિ છે એમાં ગટરનું પાણી મિક્સ થાય છે. હા, બાળકોને કુલરનું પાણી મળે એમાં પણ મોટી ક્રાંતિ છે ભાઈ. હા, તો આ ધારાસભ્યએ કર્યું હતું. ખાસ કરીને લાઇબ્રેરીની એક વચ્ચે ઉદ્ઘાટન કર્યું, નગરપાલિકાએ લાઇબ્રેરી બનાવી, એની અંદર પણ ધારાસભ્યનો પ્રયાસો છે એવા વાવડ આપણને મળે છે. તો તમામ વ્યક્તિ ભેગા થઈને વિરમગામના વિકાસ માટે પ્રયાસ કરતા રહે અને આ બધા રૂપિયા જે મળે છે, જે બધી ગ્રાન્ટો મળે છે એ ક્યાંય ને ક્યાંય ચાઉ ના થઈ જાય, જે ફંડ મળે છે ચાઉ ના થઈ જાય, એ તકેદારીથી ધ્યાન રાખતા રહો. અમે પણ ધ્યાન રાખતા રહીશું અને ઉજાગર કરતા રહીશું. બાકી તમે તો જોતા રહેજો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.